પોરબંદર કોસ્ટગાર્ડમાં નાવિક તરીકે ફરજ બજાવતા યુવાનના સ્કૂટરમાંથી અડધા લાખની રોકડની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મૂળ હરિયાણાના તથા હાલ પોરબંદરના ધરમપુર પાસે આવેલા કોસ્ટગાર્ડ રેસિડેન્સી એરિયામાં અને કોસ્ટગાર્ડ એર એન્કલેવમાં નાવિક તરીકે ફરજ બજાવતા મોહનલાલ લાલસિંહે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત તારીખ અઠ્યાવીસના તેની પત્ની મીરા કુમારી સગર્ભા હોવાથી તેને વેદાંત હોસ્પિટલ ખાતે લાવ્યો હતો અને સારવાર માટે પંચોતેર હજાર રૂપિયા સાથે લાવ્યો હતો, જેમાં પચીસ હજાર પોતાના ટ્રેક પેન્ટના ખિસ્સામાં અને બાકીના પચાસ હજાર પોતાના સ્કૂટરની ડેકીમાં પ્લાસ્ટિકની થેલીમાં રાખ્યા હતા. સાડા અગિયાર વાગે પત્નીને પ્રસૂતિ થયા બાદ નવજાત બાળકીની તબિયત સારી ન હોવાથી તેને રેલવે સ્ટેશન રોડ પર આવેલા હોસ્પિટલ ખાતે ઓટો રિક્ષામાં લઈ ગયો હતો અને ત્યાં દાખલ કરી તુરંત પત્ની પાસે પરત આવ્યો હતો, જ્યાં હોસ્પિટલના લેબના કર્મચારીએ તેને પૈસા જમા કરાવવાનું કહેતા તે સ્કૂટર પાસે ગયો હતો, પરંતુ સ્કૂટર મળી આવ્યું ન હતું. આથી તેણે હોસ્પિટલના ડોક્ટર પાસે જઈને સ્કૂટર ચોરાયું હોવાનું જણાવતા સીસીટીવી કેમેરા ચેક કરવા વિનંતી કરી. સીસીટીવી ફૂટેજમાં બે અજાણ્યા શખ્સો સ્કૂટર લઈને જતા હોવાનું દેખાયું હતું. તેથી મોહનલાલે મેડિકલ સ્ટોરના કર્મચારીને સ્કૂટી લઈ જનારા શખ્સો વિશે પૂછતા કર્મચારીએ બંનેને ઓળખતો હોવાનું જણાવ્યું હતું અને બંનેને મોબાઈલ ફોન કરી બોલાવતા તેઓ સ્કૂટર લઈને આવ્યા હતા. મોહનલાલે સ્કૂટરની ડેકી ખોલી તપાસ કરતા તેમાંથી અડધા લાખની રકમ ગાયબ હતી. આથી બંને શખ્સોને તે રકમ અંગે પૂછતા તેઓએ પૈસા તમે ઘરે જ ભૂલી ગયા હશો તેવું જણાવી પોતે પૈસા લીધા હોવાનો ઇનકાર કર્યો હતો. તે દિવસે પત્નીની સારવાર ચાલુ હોવાથી ફરિયાદ નોંધાવી ન હતી. હવે સ્કૂટર લઈ જનાર બે શંકાસ્પદ શખ્સો અથવા તો કોઈ અન્ય એ પચાસ હજારની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. જોકે સ્કૂટર લઈ જનારા તો દર મહિને જામનગરથી આવતા બે એમઆર હોવાનું અને તેઓ ભૂલથી સ્કૂટર લઈ ગયા હોવાનું જણાયું છે. ત્યારે આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.